તમારું ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો અત્યારે આપણે ચગાવી રહ્યા છીએ પતંગ, અને કેટલા દિવસથી મારો વ્લોગ નહોતો આવતો. મેં તમને કીધું હતું કે બે ત્રણ દિવસથી મારો વ્લોગ નહીં આવે, તો હવે ફરી પાછા આપણે વ્લોગ કરી દીધા છે ચાલુ. અને આપણા ભેગું છે એક તીર્થરાજસિંહ ઝાલા, એક બોલ.
હા મિત્રો, કેવા હારું.
અને જરા હો કહો.
શું કહું કે અલા કહે નહીં.
અને મિત્રો, અત્યારે ફિલહાલ આપણા પાસે થોડીક ઓછી પતંગ છે, હજી તો કરવાની છે કેટલી બધી. પણ અત્યારે જો અહીંયા ચગી રહી છે અત્યારે આપણી આ મિકી માઉસ વાળી પતંગ. તમને દેખાતી હોય તો એકવાર ઝૂમ કરીને દેખાડું તમને.
બસ,
મિત્રો આપણે
વાળી મેં
આ તો આપણે આ છે આપણી ઓગીવાળી મેન.
નીચે
આ નાના હતા તે.
ટોપ ટોપ નીચે ચાલો,
ના દો, એ તો નીચે લઈ લેવાની.
એ આવે તો એના પહેલા લઈ લેવી પડે ને. તો મિત્રો આ આવે છે, આપણે એને કટાકટી કરવા જવા દે. સ્ટોપ રાખો. તો જો મિત્રો દેવીભાઈ પતંગ ચગાવે છે.
લો ગાઈ નથી.
મિત્રો, હજી કોઈ કટાકટી કરવા આવી રહ્યું નથી.
ચશ્મા આપ તો એ પણ આજે ચશ્મા
એ જો મિત્રો પતંગ આપણી. તો મિત્રો કોઈ કટાકટી કરવા આવે છે.
દેખાતું
જો આ પીળો આપણે એના કટાકટી કરવા જવા દેવાની છે.
નથી. હવે નું આવે. મેં એને ચેલેન્જ આપ્યો તો કટાકટી હા કરવા હેલો એમ કીધું તું. ભાઈબંધ કટાકટી કરવા હેલો હોય તો હું તમને અત્યારે દેખાડું. આ ભાઈબંધ કટાકટી કરવા હેલો હોય. મિત્રો, આપણે એને કીધું હતું કે કટાકટી કરવા હેલો હોય, પણ એ પતંગ આગું લઈ લીધું. એકવાર ત્રણ વાર એનું કાપ્યું, બે વાર બીજી પતંગ કાપી, પાંચ વાર કાપી, તો એ આગું લઈ લીધું.
જો જો આઘું લઈ લીધું તેને.
પણ મહેનત કરીને અમને ગયા તો એ આગું લઈ લીધું. હાલો, હવે આપણે પાછી આપણી લાઈનમાં જવા દઈએ. તો મિત્રો, હવે આપણે કેટલા દી પહેલાં વિડીયો હતા કર્યા નહોતા, તો હવે કરીશી, તો એના માટે સોરી. તો હવે આપણે કરવાના છે વિડીયા ફરીથી ચાલુ.
પતંગ નીચે લેવી પડી છે મિત્રો.
બીજી બદલાય છે.
પતંગ હવે બદલાવાનો સમય આવી ગયો છે.
ના, લઈ લે લઈ લે, હું ચગાઈ લે ચગાઈ લે. હાલો ચગાવી, બીજી ચગાવી ભલે.
ઉભા
તો કઈ ચગાવી આપણે? મિત્ર તમે કોમેન્ટ કરી લો. તો અમે ફિલહાલ આપણે ચગાવવાના છીએ. કયું ચગાવશી? કાગળ ચગાવ કે પ્લાસ્ટિકનું?
ફાફડો ચગાવીશું.
કા આ પ્લાસ્ટિક, હા, કપાઈ જાય તો કામ આવે. દેશના અમારા એક ફાઇટર જેટ ક્રેશ થઈ ગયું હતું, તમે નહોતા ને ત્યારે. બીજી એને પછી પણ હજી એક અમે ચગાવી હતી પતંગ. અત્યારે અમે તમને દેખાડી આ, એને થોડીક હજી મરમ્મતની જરૂર છે થોડીક હરખી. અને અત્યારે અમે ફિલહાલ બીજી પતંગ ચગાવી છે.
ફાફડો મેં તમને કીધું હતું ને ફાફડો ચગાવ્યો હે, તો ફિલહાલ ફાફડો ચગાવ્યો ને બધા મોજા પહેર્યા. ફિલહાલ આમ ચગાવ્યો છે ફાફડો. અને મેં યગુને કીધું કે ચશ્મા લઈ લે, પણ યગુ એમ કે ના મને ચશ્મા આમ ન ફાવે. અને મેં યગુને કીધું ને કે મને ચશ્મા આપતા, યગુ મને એમ કીધું કે તો તમને ચશ્મા ફાવે? મેં કીધું મેં તો હા. તે કે કે ના મને ન ફાવે. મને તો ફાવે પણ યગુને ન ફાવતું.
આ શું છે?
હમ એ શક્તિ એમનું. અને ફિલહાલ
શક્તિભાઈ એમનો.
હમ આજે તો ડોરેમોનના ફાટી જેટલી પણ મરમતની જરૂર છે. તો લોલીપોપ જેમ બની ગયો, લોલીપોપ જેવું બની ગયું છે અત્યારે. અને
અને અરે આની તો મરમ્મત થાય જ નહીં.
અને જો મિત્રો આના ઉપર બેન લાગી દીધો છે, આ તો હવે કોઈ દી નો હમું થાય.
અને મિત્રો આ તો હાવ ને.
અને આ તો બિચારું કેવું થયું હતું ખબર, ઘટના બની ગઈ હતી. એકવાર આમ ચગાવ્યું હતું અને પછી એને કંઈક ખબર નહીં એવું પવનનું એવું ફૂલ આવ્યું ને કે ગામના જેટલા પતંગ હતા ને લગભગ તો ઢબી જ ગયા હતા. પણ અમે ચગાવ્યું હતું હજી કેટલું ગયું હતું ખબર હે? અમારે અહીંથી ઠેઠ લીમડા સુધી ગયું હતું. ડાયરેક્ટ નીચે હેને એક બીજું ધાબું હતું ને એમાં ભાળ જરા ભટકાણું અને એ ધાબામાં સીડી જેવું હતું ને લોખંડની આખી આમ હલી ગઈ. જોકે એ સીડી લગાડેલી નહોતી, એમથી પડી હતી, એ આખી એને હલી ગઈ ત્યાં વાઇબ્રેટ થવા માંડ્યું બધું. અને એને પછી આમ ખેંચી જોયું ને તો તો પતંગનો આવું હાલ થઈ ગયો હતો.
અને યોગરાજસિંહે યોગરાજસિંહે
થોડુંક ઓપરેશન કરવાની કોશિશ કરી, પાછું ચગાવવાની કોશિશ કરી, પણ મિશન ફેલ ગયો ને અમે પાછું એક ફાટે રેટ ગવાઈ દીધું.
હવે આનો તો એને કેટલું કરે કઈ થાય જ નહીં. એટલે આમ તો ખાલી આમ ફેરવવાનું.
હજી આ પતંગના તો કાંગરા બાંધવાના પણ બાકી.
નવી નવી કાલે જ લાયા.
કાલે જ લાયા છે હજી ખરીદી કરીને. જો કે મારી લાલાની છે અને યગુની તીથુની પણ છે. બધી પતંગ અમે મારા ભેગી રાખી છે, બધી અમે લૂંટીને અહીંયા રાખી દઈ. તો એમ તો યગુને ખબર, યગુને પ્રશ્ન પતંગ એટલી મારી હોત ને એટલી. હું તમને એકવાર મારી બધી પતંગ દેખાડું. હાલતી તો આપણે આપણું કલેક્શન દેખાડી. તો આપણે ગાંઠ મારી લઈએ. આપણે કઈ પતંગ ચગાવશી તીથું? આપણી ફાફડો ચગાવી.
આપણી આ ફાફડો ફાફડો
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ તો મેં ઉત્તરાયણ હતું સ્પેશિયલ રાખ્યો આ ફાફડો. હાલો બાંધવા માંડો. આપણે આપણો પણ ફિરકો કીન ગયો આપણો સ્પેશિયલ ક્યાં
ફાફડા નીચે.
આપણો આ રહ્યો. ફાટી ગઈ પતંગ.
ના ના, લાવ તો અત્યારે આપણે ગાંઠ મારી દઈએ.
દાહોથી યગુણ મુકાયો તો ઘડીક સ્ટોપ લો, તમે બ્રેક થોડુંક લઈ લો. મિત્રો અત્યારે આપણી પતંગ નથી ચગી, પણ આ યુગભરની પતંગ કઈ રીતે જાદુ કર્યું ચગી ગઈ. થોડીક ફાટલી હતી તોય ચગી ગઈ. તો હવે તો અમારી ગ્રુપને ચડો છે ખારને, હવે અમે એ પતંગ ચગાવી. ચાલો તો હવે આપણે પણ પતંગ ચગાવી.
તો મિત્રો ઓલી ઉતરાણી હે ને અમે બે થઈને આ યોગરાજની પતંગ કાપી હતી.
અને અમે એક જ ધાબો પર હતા અને એની પતંગ થોડીક નીચે આવી. અને આ જો અમે હે ને ઉત્તરાયણની ઉત્તરાયણના બીજા દિવસે અને થોડાક પવન બહુ અસલ હતો, પતંગ એમાં પાસે હતી, ફિરકો હતો, આમ ચગાવી. પણ એને બાજુમાં જે પાદરાનું મેદાન છે ને ત્યાં હે ને બીજા ખબર નહીં કોઈક છોકરા હતા. લો ક્યાં ગઈ?
એ આયો આયો આયો.
હવે એટલે કોણ
એ આ તારો
એ ડેડી ભાઈ ખેંચો.
હું આપણી પતંગ ક્યાં?
એને ઉડ્યું.
અને આપણી આપણી ક્યાં ગઈ?
એ રે પેલો ખેંચો.
પણ આપણી ક્યાં હે?
આપણે ક્યાં હે?
તો એની ગઈ?
હા.
અરે મિત્રો, હું તમે કહું, વચ્ચે પતંગ આવી અને એક હારે બધા એવી રેડું પાડી, મજા આવી જાય. એક જ ઝાડ આવીને કાપી નાખી, પણ આમાં પતંગ ઢબી ગઈ. બદલો લીધો. એ જ ભાઈબંધ હતો અમારી, બે બે પતંગ કાપવા વાળો, હારો ચીટિંગ કરતો. આમાં પતંગ પેલા ફટકાળે, હા ડબલ વાળા રેખા, ઉપરથી એક તો ફાડી નાખી હતી એમાં પતંગ નહીં, એક આ ફાડી નાખીને એમાં ઢેબીને એ ભેગું વીટોળી લીધી પતંગને, એવી ખેંચ મારીને કે અમારી ગઈ.
ડબલ વાળા રાખ્યા હતા ચાઇનાના. જો મિત્રો, એનો દોરો, એનો આ એનો દોરો નથી.
એ ચીટિંગ કરી, આ એનો હે.
ના, આપણો દોરો અમારો અહીંયા અહીંયા આવ્યો અને અમે તારે ખેંચી લીધો તો એને પતંગ કટ્ટા કરી નાખી.
તો મિત્રો બાય, હવે અમારી અમે અમે પતંગ ચગાવી લઈ, પછી વાત કરી. આપણે પતંગ મુકાવાની છે, તો ચાલો ચગાવી. મિત્રો તો અત્યારે આપણે
તો મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો, અમે પતંગ ચગાવી લીધી છે.
પણ જીતભાઈ ને ચગાવી.
અરે અમાર પતંગ
મિત્રો પવન તો બહુ સારો હતો. બાગાજી કી બોલાવાની છે ઓનલી પર નીતિશભાઈ.
હારું હતું પણ અમારી પતંગ પણ એક ગાયમાં ઉડી ગઈ છે.
ઓ વાર ન લગાવી કજિયા ન કરતી.
એકવાર હે ને પતંગ કટ્ટા, એકવાર પતંગ
એક કામ કર, બંધ કર કેમેરા, સેલ્ફી કર ને અને તું વાતું કર. હું આ સેલ્ફી કર.
હું કરું.
હા તું
મિત્રો, એ અમારી પતંગ ઘણી વાર કટ્ટા કરી નાખી છે ને ફાડી નાખી છે.
બે વાર
તો અને અને છે ને અને પછી બે વાર એ ચાઇનાના બે ડબલ વડા રાખીને અમારી પતંગ કટ્ટા કરી, નકર અમે એની આરામથી કટ્ટા કરી શકે છે.
બે વાર પણ જો પછી કરી હતી આપણે
પછી અમે એની પછી બે વાર કટ્ટા કરી નાખી. એવું થયું. એ ભાઈબંધ ખબર નહીં કોણ છે, પણ એ અમા એ અમાર ભેગું એવું કરે. હા, તો અત્યારે અમારી પતંગ અત્યારે અમે ચગાવીએ નાખી છે અને હવે અમાર અમાર પાસે અમાર પછી બે પતંગ તો અત્યારે એક ફાફડો તો અત્યારે તમને બતાડ્યું તે લાલ કલરનો ઓલો હતો, એ કટ્ટા થઈ ગયો.
અરે એની ઉપર ધ્યાન દેવાનું, આ પતંગ ઉપર ધ્યાન દે. એ આ મારી નહીં કટાકટી નથી. હાલો તો પ્રોપર મિત્રો, આજના માટે એટલું જ તે.
તો અત્યારે
હવે અમારા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જરૂર કરી દેજો. અને મારી પતંગ હવે ઢબી ગઈ છે બસ. એ મારા તેજસ ફાઈટર જેટ જલ્દી ઉપર. અરે યાર કોને લઈ ગયો?
તો જોઈ શકો છો, અમે અત્યારે આટલું કર્યું અને એ યુગભા બેઠા.
મિત્રો, હવે આપણે ફાઇનલી આપણે પતંગને નીચે વાળી દીધી છે. તો હવે આજના મારે એટલું જ તે. તો હવે અમારા વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને જો જૂના હોય તો જરૂર કોમેન્ટમાં એક પતંગનો ઇમોજી મોકલજો. અને અમારા તરફથી બધાને હેપી મકર સંક્રાંતિ. અને પતંગ પણ આપણે કાળજીથી ઉડાડવાની, કારણ કે કેટલા પક્ષી, કેટલા જીવો પણ જઈ શકે. તો અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.